નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત Nirav Vaghela. બધાને જય માતાજી, જય માં ખોડિયાર ને આજના નવા વ્લોગમાં બધાનું હૃદયના ભાવથી સ્વાગત કરું છું. મિત્રો, આજે છે પવિત્ર શ્રાવણ માસનો પાંચમો દિવસ અને આજે મારા પરમ સ્નેહી મિત્ર એવા જયદીપભાઈ પુરબિયાના આંગણે ડાયરાનું આયોજન છે. તો બન્યા રહેજો વ્લોગમાં, આજે ખૂબ જ મસ્તી મજા કરવાની છે, તો બન્યા રહેજો વ્લોગમાં.
આવા રે બાર પોતાનો તાર કેલવા, એ કેવા આવા રે બાર પોતાનો તાર કેલવા. એ દેવી પેલી રે ભાગી પોતાની રે બાવડી, એ દેવી પેલી રે ભાગી પોતાની બાવડી. પછી ભાગા અલા પછી ભાગા કાયદવાડી ગામરે કારુબાના કુંવર, ઓરે કારુબાના કુંવર, આવા રે બાર પોતાનો તાર કેલમાં.
બળ કેહરીન ભુજબળ પંજા ઘા પણ ડેડકાની માથે દા કોઈ દી કરે ને હાવજ ખીમરા. હાવજ જો ડેડકા હારે ઝઘડો કરે ને તો એમાં ડેડકાની ને હાવજની આબરૂ ઓછી થાય ભલા માણસ. જયદીપભાઈ, હૃદયના ઘા વાગ્યા છે ને એટલા માટે કે તંદુરસ્ત જીવન જીવવું હોય ને તો ઘરમાં વ્યાયામ થવું જોઈએ. તંદુરસ્ત જીવન જીવવું હોય તો વ્યાયામ થવું જરૂરી છે. અરે પ્રેમ કરવો હોય ને તો મારું કાયમ થવું જરૂરી છે. આ હપ્તાનો પ્રેમ મને નથી ભૂલવાતો બાપ. આજ તમે મારી હારે છો ને પછી બીજા હારે હોય ને પછી કે હવે તમારી વગર અમે નહીં રહી શકીએ, તો મોનોકોટા પી જાવ ને તો કોકના જુવાન જોતો ન મરી જાય. અને તમને મોજ કરાવવા આવ્યો છું. મને જાણવાનું રહેવા દો, મને માણવામાં મજા છે, કારણ કે શબ્દને સાંધનારો શાયર છું અને દિલ તોડીને બેઠેલો ઘાયલ છું. ભલા માણસ, દિલ તોડીને બેઠેલો ઘાયલ છું.
કે મળે છે નદીઓ સમંદરને એના નીર તો જુઓ, મળે છે નદીઓ સમંદરને એના નીર તો જુઓ. અરે મન તો મારું હતું તમને મળવાનું, પણ થોડી રાહ તો જુઓ ભલા માણસ. એમાં બીજી કોઈ વાત નથી ભલા માણસ. પણ જેને હૃદયની નજીક રાખ્યા હોય એ જયારે તમારે યારે ખોટું કરે ને, રાતે તમને એમ કહેતા હોય કાલે આ નહીં થાય ને પછી તમને બપોરે ખબર પડે કે મારું બેટું આ તો કુવામાં ઉતારીને વરત વાઢી નાખ્યો હોય. જયુભા, એ તમે પ્રેમથી માંગ્યું હોત તો આ વાઘેલો તમારો આમ કહેવાય કે તમારા ચરણોમાં જીવ કાઢીને આપી દે, પણ પ્રેમથી માંગ્યું હોત ને તો, પ્રેમથી જો માંગ્યું હોત તો આ વાઘેલો તમારા ચરણોમાં જીવ કાઢીને આપી દે. પણ ખબર ન હતી નાજીર કે અમને અમારા પણ દગો દેશે. માલુમ હોત મુજને તો નાવડું મારું મજ દરિયે ડુબાડી દે. જો અમને પહેલા ખબર પડી ગઈ હોત ને તો મજ દરિયે ડુબાડી દે, નાવડું અહીંયા સુધી ધક્કો જ ન કરે. માલુમ હોત મુજને તો નાવડું મજ દરિયે ડુબાડી દે, પણ ખબર ન હતી નાજીર કે આ કિનારા પણ દગો દેશે. અમને તો અમારાનો અનુભવ છે, તમને તમારા પણ દગો દેશે. ભલા માણા, તમને તમારા પણ દગો દેશે. કોઈ વ્યક્તિ તમને એમ કહે કે તમારા વગર નહીં રહી શકું, તો ભરોસો પછી કરજો, એનો સ્ક્રીનશોટ ને લખાણ લઈ લેજો. કારણ કે વેદના જો ઠાલવું તો તમારાથી રોઈ જવાશે, વેદના જો ઠાલવું તો તમારાથી રોવાશે. અરે મને અનુભવ છે કે આ પોતાના કેવા વાળાએ કાલે ખોઈ જવાશે બાપુ, પોતાના કેવા વાળાએ કાલે ખોઈ જવાશે. એટલા માટે ભલે ભંડારી કે તારી લાંગ યતા દીતા લાગ બણ સુભારી કે તારી માય હોવે તે સંગ્રામ તાતો હેમ જય શરીરમાં નારી રાગે હાથે કરી હાથે કિયા પટી તારી તું ધારી વિના હતી યતી આંક રાતે ધમ કાઢે પટી કાઢે ઈશાની સાતવા હૈયે રાખવા ગરમ ખંભોડી રંગ માથાથી ખંભોડી તે કરતી પાટે હેરી રંગ મારી સાથે મિસરી હેરમ કેતાળી ભીજની જાણે યુગ નિસી મણી હીરા કણી હીરા મણી વાળે જતા રે સંગ્રામ તાતો હેમ રે લંકા વાળી રામચંદ્ર શ્યામ સોનુવા પાંડવા સાથે કુટાય સંગ્રામ, સોનુવા પાંડવા સાથે કુટાય સંગ્રામ. ફાઇનલી અત્યારે પ્રોગ્રામ પતાવીને અમે બહાર આવ્યા છીએ અને ત્યાં અમને મળવા આવ્યા છે અમારા ભાણુભા. કેમ છો હાર્દિકભાઈ?
બસ મજા,
શાંતિ છે ને ઘરે બધા?
એકદમ આનંદ. મોઢું મીઠું કરે.
અને કે સરસ, ઇસ બાત પે કુછ મીઠા હો જાય.
હમ.
અમારા હાર્દિકભાઈ ડેરી મિલ્કના ખૂબ શોખીન છે. અને હાર્દિકભાઈ ટૂંક સમયમાં એક સરસ મજાની વસ્તુ, ડેરી મિલ્ક નહીં, ટૂંક સમયમાં એક સારી નવી સરપ્રાઈઝ લઈને હાર્દિકભાઈ તમારા બધાની વચ્ચે આવશે.
હા,
તે મને કીધી હતી એ હવે બોલી દઉં ના તો બોલવું નથી, પણ ટૂંક સમયમાં આગળના વ્લોગમાં તમને જાણવા મળશે અને એ વસ્તુનો આખો અમે વ્લોગ જ બનાવીશું.
ના, આગળના વ્લોગ.
તો આવી જ રીતે અમારા વ્લોગમાં બને રહેજો.
ફાઇનલી અત્યારે હું પહોંચી ગયો છું ઓફિસે. હું અને અમારી સાથે છે અમારા મેહુલભાઈ. અને આજે ડાયરામાં ખરેખર ખૂબ મોજ આવી. અમારા વડીલ મુરબ્બી કહેવાય એવા રસિકભાઈ બારોટે પણ ખૂબ જ રાહડાની મજા કરાવી. એમના દીકરા યોગેશભાઈ બારોટે પણ ખૂબ મજા કરાવી. જગદીશભાઈ ચૌહાણ પણ હતા અને ઘણા બધા મિત્રો સાથે મુલાકાત કરીને એમાંય અમારો જયુભા, એને તો આજે તબલામાં અનોખો આનંદ કરાવી દીધો છે. એટલે બધાએ મળીને ખૂબ જ મજા કરાવી. અને અત્યારે અમે ઓફિસે આવ્યા છીએ, જ્યાં થોડી વાર બેસીશું, નાસ્તો પાણી કરીશું. તો તમે પણ બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી અત્યારે અમે ઓફિસે મંગાવ્યું છે મંચુરિયન રાઈસ, જે મારું ખૂબ જ ફેવરિટ છે. અને એના માટે હું thank you so much કહીશ અમારા જયદીપભાઈને કે જયદીપભાઈને ત્યાં ખૂબ જ સરસ મજાનું મંચુરિયન રાઈસ મળે છે. તો તમે પણ જ્યારે એસજી હાઈવે તરફ આવો તો એકવાર અહીંયા અવશ્ય વિઝિટ કરજો. બિનોરી હોટલની સામે Shraddha Pan Parlour and Food Court, ત્યાં સરસ મજાની બધી નાસ્તાની વસ્તુઓ મળે છે. તો ફટાફટ અમે નાસ્તો કરીએ છીએ, તો તમે પણ બન્યા રહેજો બ્લોગમાં. તો આપણે જે સરસ મજાનો નાસ્તો કર્યો ને એ આ બેને બનાવ્યો. તો બેન, કેમ છો?
બસ મજામાં.
તમારું નામ શું છે?
હિરલ.
હિરલબેન ખરેખર સરસ મજાની બધી વસ્તુ બનાવે છે. અને અહીંયા જે અમારી ઓફિસ છે ત્યાં બહારની સાઈડે જ એમનું આ ફૂડ કોર્ટ ટાઈપનું છે, જ્યાં તમને મંચુરિયન શું શું મળે છે તમારે ત્યાં?
મંચુરિયન, ચાઇનીઝ અને બહાર મારું પાણીપુરીનું પણ સ્ટોલ છે. અત્યારે મેગીનું સ્ટાર્ટ કર્યું છે, એટલે મેગીને આ બધું જ મળશે, વડાપાવ, મેગી, દાબેલી.
તમે કેટલા વર્ષથી આ કરો છો?
મેં જસ્ટ હમણાં એક મહિનાથી જ ચાલુ કર્યું છે.
એક મહિનાથી ચાલુ કર્યું છે ને આટલો મોટો સાહસ, ક્યાં બાત હે. અને તમને આ બધી વસ્તુ બનાવતા કેવી રીતે આવડે છે?
એકચ્યુઅલી મને કુકિંગનો શોખ છે. ઘરે પણ મને એવું નવું નવું ટ્રાય કરીને ખાવાનું ગમતું હોય છે, એટલે મેં કીધું આપણે બહાર પણ આ રીતે ચાલુ કરીએ તો થોડું મજા આવે.
અરે વાહ, ક્યાં બાત હે. જ્યારે પણ આવી રીતે એકલા ઘરની બહાર નીકળીને દીકરીઓ જ્યારે આટલું મસ્ત સાહસ કરીને કોઈ ધંધો કરતા હોય ને, ત્યારે મને ખરેખર હૃદયથી ખૂબ સારું લાગે છે. તો બેન, તમને બેસ્ટ ઓફ લક અને જીવનમાં ખૂબ જ આગળ વધો એવી દિલથી શુભકામનાઓ.
પહોંચી ગયો છું ઘરે. રાતના વાગી ગયા છે સાડા ત્રણ અને અમારા પરમ સ્નેહી મિત્ર એવા જયદીપભાઈ પુરબિયાના આંગણે આજે ડાયરો કરીને ખૂબ જ મજા આવી. ઘણા બધા મિત્રો સાથે સંગત કરીને, ઘણા બધા મિત્રોને મળીને પણ ખૂબ મજા આવી અને એની સાથે આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરું છું. તો બધા જ લોકોને નમ્ર વિનંતી કે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો બધાને જય માતાજી, જય મા ખોડિયાર, હર હર મહાદેવ.